રાશિ કે જેના અક્ષર છે અ લ ઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે ઘરેલું જીવનની અંદર આજે તમને સુખાકારી સારી એવી પ્રાપ્ત થતી જણાશે. સ્ટોક માર્કેટની અંદર તમને સારી સફળતા મળી શકે. રોકાયેલા કામકાજની અંદર આજે વૃદ્ધિનું પ્રમાણ પણ તમને જોવા મળી શકે એમ છે. આમ તો એવું કહેવાય કે મિત્ર એવો શોધીએ જે ઢાલ સરીખો હોય, દુઃખમાં આગળ અને સુખમાં પાછળ હોય. દર્શક મિત્રો, એટલે આજે મેષ રાશિવાળા જાતકોને મિત્રોના સહયોગથી તમારા કામકાજની અંદર આજે સારો લાભ મળી શકશે. વાત વૃષભ રાશિની કરવી છે, પરંતુ મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન શિવની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. વાત વૃષભની કરીએ. વૃષભ રાશિ કે જેના અક્ષર છે ભવઉ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે સાથી કર્મચારી વર્ગથી થોડી ઘણી પરેશાની રહેતી જણાશે. આજના દિવસની અંદર સંપત્તિને લગતા કામકાજની અંદર ઉકેલ મળતો જણાય. સ્વાસ્થ્ય બાબતે આજે તમારે સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. કામકાજની અંદર તમને સારો ફાયદો થશે, તમારું મન પ્રસન્ન રહેશે. અવશ્ય તમારા જીવનની અંદર તમે સારો લાભ મેળવી શકો અને તમારા કાર્યોને તમે સિદ્ધ કરી શકો. વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર કેસરવાળા જલથી ભગવાન વિષ્ણુ ઉપર અભિષેક કરવાનો, બની શકે ત્યાં સુધી મધુરાષ્ટકમનો પાઠ કરવાનો. અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે ને તમારા કાર્યો સિદ્ધ થતા જણાશે. દર્શક દર્શક મિત્રો, વાત એવી કરી રહ્યા છીએ કે દાંપત્ય જીવનની અંદર જ્યારે સમસ્યાઓનું સર્જન થાય, દાંપત્ય જીવનની અંદર જ્યારે તકલીફોનું સર્જન થાય, ત્યારે જીવનની અંદર મેન્ટલી ડિસ્ટર્બન્સની સાથે નર્ક જેવી પરિસ્થિતિઓનું સર્જન થતું હોય છે. જેના લીધે ઘણી બધી વખત એવું બનતું હોય કે પુરુષ અથવા સ્ત્રી બંનેમાંથી કોઈ પણ એક વ્યક્તિના માઇન્ડ જ્યારે ડિસ્ટર્બ થઈ જતો હોય, દાંપત્ય જીવનની અંદર સમસ્યાઓનું સર્જન થતું હોય, ત્યારે ગ્રહસ્થ જીવન નર્ક સમાન લાગવા લાગે ને સાંજે જ્યારે ઘરની અંદર પતિ અથવા પત્ની બંને એકબીજાના જીવનની અંદર સમસ્યાઓનું સર્જન કરાવડાવે. દર્શક મિત્રો, અત્યારે ટેકનોલોજીનો યુગ છે અને આ ટેકનોલોજીના યુગની અંદર એઆઈ નો પ્રવેશ થઈ રહ્યો છે, ત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ઘણી બધી વખત જે મોબાઈલ છે, આ મોબાઈલના દુષ્પ્રભાવના લીધે, કારણ કે ટેકનોલોજી વસ્તુ સારી પણ છે જે તમને તમારા જીવનની અંદર સફળતાના શિખરો સર પણ કરાવી શકે છે, એવી રીતે એઆઈ પણ એવું છે કે એઆઈ નો જો સદુપયોગ કરવામાં આવે તો જીવનની અંદર તમે ઘણું બધું પ્રાપ્ત કરી શકો, પણ જ્યારે એનો દુરુપયોગ થાય ત્યારે જીવનની અંદર તમારી પ્રાઇવેસી નથી રહેતી અને સમસ્યા પણ થાય. એવી જ રીતે એક બેડની અંદર પતિ અને પત્ની બંને જણા બેઠા હોય છતાં પોતપોતાના મોબાઈલની અંદર હોય અને એના લીધે દાંપત્ય જીવનની અંદર ઝઘડાઓ સવિશેષ માત્રામાં વધે, મતભેદમાંથી મનભેદ સર્જાય અને મનભેદ ક્યાંક ને ક્યાંક જીવનની અંદર તકલીફોનો દોર વધારી દે. દર્શક મિત્રો, ફેસબુક ફ્રેન્ડ, ઇન્સ્ટા ફ્રેન્ડ દસ હજાર હોય, પાંચ લાખ હોય, કે પચાસ લાખ પણ હોય, પરંતુ જ્યારે તમારા જીવનની અંદર તમારે મુસીબત છે, તમારે સમસ્યા છે, ત્યારે તમારા શેરી મિત્રો તમને કામ લાગે. એટલે તમારી સાથે હળવા મળવા વાળા, રોજ રહેવા વાળા, ચાની કીટલીએ બેસીને ચા પીવા વાળા અવશ્ય મિત્રો તમને સારી રીતે લાભ કરે. એટલા માટે અત્યારના જમાનામાં સંબંધો બાંધો, સંબંધો સુધારો અને સંબંધોને કેળવો. એ સંબંધોનો કારક શુક્ર ગ્રહ છે. મંગળ અને શુક્રનો સંબંધો ઉપર બહુ જ મહત્વનો ભાવ, ખાસ કરીને ભાવ રહેલો છે. અને એટલા માટે દર્શક મિત્રો, આ શુક્ર ગ્રહને, આ મંગળ ગ્રહને કેવી રીતે મજબૂત બનાવી, તમારા સંબંધોને કેવી રીતે તમારે મજબૂત બનાવી શકાય. મિથુન રાશિની મિથુન રાશિ કે જેના અક્ષર ક અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. તમારા સ્વભાવને તમારે સરળ બનાવવો બહુ જ જરૂરી છે. મિત્રોની મદદથી તમારા કામકાજને અવશ્ય તમે સરળ બનાવી શકશો. જૂના સંબંધીઓથી તમને સારો લાભ મળતો જણાય ને મહેનતના પ્રમાણમાં આજે તમને ઓછું ફળ મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર કોઈ પણ વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ હોય એ મંદિરની અંદર જવાનું, તુલસીની માળા અર્પણ કરવાની પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કોઈ નજીકના સંબંધીઓથી તમને સારો સહયોગ મળતો જણાય ને નોકરિયાત વર્ગને વ્યવસાયની અંદર નવી નવી તકો પ્રાપ્ત થતી જણાશે. કરેલા કામકાજની અંદર અવશ્ય તમને સારી સફળતા મળતી જણાય. સંપત્તિને લગતા કામકાજની અંદર સારો સહયોગ મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કર્ક રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી તમારા કુલદેવીની ઉપાસના અવશ્ય કરજો. તમારા કુલદેવીના મંત્રના જપ કરવાથી તમને સારો લાભ મળતો જણાશે. દર્શક મિત્રો, સિંહ રાશિની સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સામાજિક પ્રસંગોની અંદર આજે તમારે હાજરી આપવી પડી શકે એમ છે. કોઈ કામમાં ઉતાવળ ન કરતા, ધીરજ, ધૈર્ય અને સંયમ રાખવો તમારે બહુ જરૂરી છે અને મિત્ર સાથે થોડો ઘણો મતભેદ રહેશે, આ મતભેદને દૂર કરવો બહુ જ જરૂરી છે. નોકરિયાત વર્ગને નવી નવી તકો મળતી જણાય, પરંતુ વિચારીને નિર્ણય લેવો બહુ જ જરૂરી છે. દર્શક મિત્રો, સિંહ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી તમારા ઈષ્ટદેવની ઉપાસના કરો. તમારા ઈષ્ટદેવની આરાધના અવશ્ય તમને સારો લાભ આપી શકશે. અને વાત હવે કરીએ કન્યા રાશિની. કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કોઈ પણ રોકાણ માટે આજે ઉત્તમ સમય નથી. આજના દિવસની અંદર રોકાણ કરવાની અંદર સમજી વિચારીને રોકાણ કરવું તમારે બહુ જરૂરી છે. મિત્રોના સહયોગથી તમારા રોકાયેલા કામકાજની અંદર તમને પ્રગતિ મળતી જણાય. નોકરિયાત વર્ગને મહેનતના પ્રમાણમાં ઓછું ફળ મળી શકે ને તમારા ક્રોધ ઉપર, ગુસ્સા ઉપર કાબુ રાખજો, નહીતર સમસ્યાઓનું સર્જન થશે, તમારા કામ બગડશે. માટે જો કાબુ રાખશો તો તમારા કામ સુધરતા જણાશે. આજના દિવસની અંદર તમારે સારો લાભ જોઈએ છે તો લંબોદર નમસ્તુભ્યમ સતતમ મોદક પ્રિય નિર્વિઘ્નમ કુરુ મે દેવા સર્વ કાર્યેષુ સર્વદા. ભગવાન વિઘ્ન વિનાયકની ઉપાસના કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. ને કોઈ તુલાના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. માનસિક અશાંતિ આજે રહેતી જણાશે. સ્વાસ્થ્ય બાબતે આજે તમારે તકેદારી રાખવી બહુ જરૂરી છે. પરિશ્રમ પછી પણ તમને તમારું કામ અધૂરું લાગતું જણાય ને ખોટા ખર્ચા ઉપર કાબુ રાખવો જરૂરી છે. તુલા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મહેશ્વરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ, ભગવાન શિવની ઉપાસના કરો, પોઝિટિવ લાભ મળશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. સ્નેહીજન સાથે મિલન મુલાકાત થાય, મુલાકાત તમારા માટે લાભદાયી રહેશે. આજના દિવસમાં આવકની અંદર ઘટાડો થાય, ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવું જરૂરી છે અને ધાર્મિક કાર્ય કરવાથી અવશ્ય તમને સારો લાભ મળી શકે. દુર્ગા દુર્ગાર્તિ શમની દુર્ગા પદવી નિવારણી, દુર્ગાના બત્રીસ નામનો જપ કરો, અવશ્ય તમને સારો લાભ મળતો જણાશે. આમ તો દર્શક મિત્રો એવું કહેવાય કે રોજ સવારના પૂરમાં જ્યારે આપણે રોટલી બનાવીએ ને તો પહેલી રોટલી ગાય માટે અવશ્ય કાઢવી જોઈએ. એટલે જો પહેલી રોટલી તમે ગાયને અર્પણ કરો, બીજી રોટલી તમે શ્વાનને અર્પણ કરો, ત્રીજી રોટલી છે આ ત્રીજી રોટલી તમે ખાસ કરીને જે કીડિયારું પૂરતા હોય ને જે લોકો, આ લોકોને ખ્યાલ હોય કે ન્યા તમે ઘઉંનો લોટ અને ખાંડ અર્પણ કરી દો અને કોઈ પણ જે ગરીબ વ્યક્તિ હોય એને તમે ત્રીજી રોટલી અર્પણ કરવામાં આવે તો અવશ્ય તમારા જીવનમાં તમને બેટર રિઝલ્ટ મળે, જેનાથી તમારા જીવનની અંદર તમને સારો લાભ પણ મળી શકે. પુરુષો જેટલું મહિલાઓનું સન્માન કરે, બહેનોનું સન્માન કરે, એટલો તમારો શુક્ર ગ્રહ સારો રહે, એટલી પૈસાની સુખાકારી સારી મળે, એટલી દાંપત્ય જીવનની સુખાકારી સારી મળે અને અવશ્ય એનાથી તમારો શુક્ર મજબૂત બનતો જણાય. વાત ધન રાશિની કરીએ. ધનના અક્ષર છે વ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. પ્રવાસ પર્યટનના આજે સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. ખોટા વિચારોથી દૂર રહેવું તમારે બહુ જરૂરી છે. દાંપત્ય જીવનની અંદર સુખમાં વધારો થતો જણાય ને ભાગીદારી વર્ગનો આજે સુંદર મજાનો સહકાર મળતો જણાશે. ધન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે તો ઘરની નજીકમાં કોઈ મંદિર હોય, મંદિરમાં પૂર્ણ સીધાનું દાન કરી દેવું, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. ભાઈ ભાંડુ સાથે થોડો ઘણો મનમેળ રહેતો જણાશે. નોકરિયાત વર્ગને વ્યવસાયની અંદર આજે અનુકૂળતા રહેતી જણાય. પ્રવાસ યાત્રાથી આજે તમને સુંદર મજાનો લાભ મળી શકે એમ છે. નવા કામ કરવાની તક મળે અને આ તક તમારા માટે લાભદાયી રહેશે. સારો લાભ જોઈએ છીએ, સારો ફાયદો જોઈએ છીએ તો મકર રાશિવાળા જાતકોએ ગમસ્વાહા આ મંત્ર આ મંત્રનો જપ કરવો અત્યંત લાભદાયી રહેશે. કોલર મિત્ર સાથે વાત કુંભ રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. ઘર ખર્ચની અંદર આજે વધારો થતો જણાય. ભાગ્યનો સાથ ઓછો મળતો જણાશે. પાચન શક્તિ તમારી મંદ રહેતી જણાય ને પરિવારની અંદર થોડો ઘણો મતભેદ પણ રહેતો જણાશે. સારો લાભ જોઈએ છીએ તો બની શકે ત્યાં સુધી આજના દિવસની અંદર તમારા ઈષ્ટદેવના મંત્રના જપ કરજો, પોઝિટિવ લાભ મળશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ.
ભાગ્યોદય માટે આજે ઉત્તમ સમય છે. વડીલ વર્ગથી તમને સારો લાભ મળી શકશે. મિષ્ટાનની અંદર તમારી રુચિ પણ વધતી જણાય. કામકાજની અંદર વિલંબ બની થઈ શકે અને આજે તમારે સારો લાભ જોઈએ છીએ તો શિવજી મહારાજની આરાધના કરો. ભગવાન શંકરની આરાધના કરવાથી અવશ્ય તમને સારો લાભ મળતો જણાશે. રોકાઈએ.